લાંબા વિરામ બાદ મેઘરાજા જાણે કે મન મૂકીને વરસવા આવ્યા હોય એવી પધરામણી કરી લીધી છે. સૌરાષ્ટ્રથી લઈને કચ્છ સુધી અને ઉત્તરથી લઈને દક્ષિણ ગુજરાત સુધી મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરવાનું શરૂ કરી ચૂક્યા છે. આ દ્રશ્યો રાજકોટના ગોંડલના છે. અહીં સવારથી જ વરસાદી માહોલ છવાયો. બપોર સુધીમાં મેઘરાજાએ એવી બઘડાટી બોલાવી કે રસ્તા પર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. સતત બીજા દિવસે શહેર તથા આસપાસના વિસ્તારમાં વરસાદી માહોલથી ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ. જન્માષ્ટમીનો તહેવાર અને એમાં પણ વરસાદી માહોલથી સૌરાષ્ટ્રવાસીઓને મોજ પડી ગઈ. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા પણ જોવા મળી. અત્યાર સુધી વરસાદની સૌથી વધુ ઘટનો સામનો કરી રહેલા ગીર સોમનાથ જિલ્લામાં પણ મેઘરાજાએ મંડાણ કર્યા. જિલ્લાના કોડીનાર અને ઉના પંથકમાં ધોધમાર વરસાદ વરસતા ખેતરમાં ઉભેલી મોંઘી મોલાતને નવજીવન મળ્યું છે. ખેડૂતોના ચહેરા ચમકી ગયા છે. મહામહેનતે ઉછરેલા મગફળી, સોયાબીનના પાક પર અમૃત વરસતા ખેડૂતો ખુશખુશાલ છે.
ગીર સોમનાથ જિલ્લાના જે કોડીનાર અને દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં આગળ ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે. છેલ્લા અડધો કલાકથી જે વરસાદ વરસી રહ્યો છે તેમને કારણે ક્યાંક ને ક્યાંક રસ્તાઓ ઉપર પાણી છે તે પણ જોવા મળી રહ્યા છે. જોઈ શકાય છે જે પ્રમાણે આ કોડીનાર તાલુકાના ગ્રામ્ય પંથકના દ્રશ્યો છે અને કોડીનાર તાલુકાના ગ્રામ્ય પંથકની અંદર છેલ્લા અડધો પોણો કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તેમને કારણે ખેડૂતોના ખેતરો છે તે પાણીથી તરબોળ થયા છે, રસ્તાઓ છે તે તરબોળ થયા છે. તો સાથે સાથે ગીરના જે ખેડૂતો છે તેઓ પણ ક્યાંક ને ક્યાંક ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, કારણ કે ચાલુ વર્ષે ચોમાસાની સિઝનમાં ગીર સોમનાથ જિલ્લાની અંદર વરસાદ છે તે ઓછો વરસ્યો છે અને તેમને કારણે ખેડૂતો મોટી આશા રાખીને બેઠા છે. ત્યારે ફરી એક વખત જ્યારે વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે ત્યારે ગીરના ખેડૂતો છે તેઓ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તો સાથે સાથે ગીરના ખેડૂતોના જે પાક છે તેઓને પણ નવું જીવનદાન મળી રહ્યું છે. તો હજુ પણ ગીરના ખેડૂતો છે તે આશા રાખી રહ્યા છે કે વધુ વરસાદ વરસે, જેથી કરીને કૂવાના તળ છે તે પણ ઊંચા આવે.
અમરેલીના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદે ધરતીને તરબોળ કરી. ખાંભા ગીર પંથકના ગામડાઓમાં ધોધમાર વરસાદથી ખેડૂતો આનંદિત થયા. ખાંભાના નાનુડી, તાતણિયા, ઉમરિયા, લાસા, નાના વિસાવદર, ઇંગોરાળા સહિતના ગામડાઓમાં નોંધપાત્ર વરસાદથી ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો છે. અહીંના ખેડૂતો છેલ્લા એકાદ મહિનાથી મેઘરાજાની રાહ જોઈને બેઠા હતા. ઉત્તર ગુજરાતમાં મહેસાણામાં પણ વરસાદનું આગમન થયું. યાત્રાધામ બહુચરાજી તાલુકાના અનેક ગામોમાં વરસાદ નોંધાયો. સુરાપુરા, ચંદ્રોડા, સુરજ મંડાલી, અંબાલા, સાપાવાડા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ નોંધાયો. બનાસકાંઠાના ભાભરમાં 2 કલાકમાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો. લાંબા સમય બાદ ભાભર પંથકમાં વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીની લાગણી છવાઈ. અશાળા, કુવાડા, મીઠા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. સાવરકુંડલા શહેર તથા આસપાસના ગામડાઓમાં વરસાદ નોંધાયો. ઠવી, વીરડી, નાડ સહિતના ગામડાઓમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી. હાથસણી, મોટા જીજુડામાં પણ વરસાદે ખેડૂતોની ચિંતા હળવી કરી. ઊભા પાક માટે સોનારૂપી વરસાદથી ગ્રામ્ય અર્થતંત્રને આગામી દિવસોમાં વેગ મળવાની આશા છે. ભારે ગરમી અને ઉકળાટ બાદ આખરે કચ્છમાં પણ મેઘરાજાએ ડોકિયું કર્યું. રાપર તાલુકાના અનેક ગામોમાં વરસાદ નોંધાયો. કીડિયાનગર, સઈ, ડાભુંડા, પ્રાગપર સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો. આ તરફ ભુજના ખાવડા, ધ્રંગ વિસ્તારમાં પણ વરસાદ ખાબક્યો.